Aashka Mandal પ્રકરણ 10 શરૂ કરતા પહેલાં એક નમ્ર વિનંતી કે મિત્રો, તમને મારી આ ચેનલ ગમતી હોય, તમે પણ મારી આ ચેનલ ઉપર મારી આ ઓડિયો બુકને સાંભળતા હોવ તો મહેરબાની કરીને મારા આ પેજને સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી છે અને બેલ આઇકન દબાવી દેવું, જેથી તમને દરેક જ્યારે પણ હું આ નવો એપિસોડ અપલોડ કરું ત્યારે તમને તે તરત મળી જાય. તો શરૂ કરીએ aashka mandal પ્રકરણ 10. નહીં દેવી, મારે જાતે જ સખીરામની પત્નીને મળવું પડશે. આ વાત ખરેખર વિચિત્ર છે, મેં કહ્યું. તે દિવસે સાંજ નમ્યા પછી હું અને શ્રીદેવી ગુપચુપ સખીરામને ત્યાં પહોંચ્યા હતા. હમીરગઢના બજારની એક ગલીમાં સખીરામનું મકાન હતું. સામાન્યતઃ રાજકુમાર તરીકે પ્રજાનંદને ઘરે જવાનો પ્રસંગ મારે માટે જવલ્લે જ આવતો અને જ્યારે પણ હું કે અનુપ આવી રીતે કોઈને ત્યાં જતા ત્યારે શેરીમાં હો હા થઈ જતી. મોટે ભાગે આવવા જવા માટે સિગરામ વપરાતી. છેલ્લા કેટલાક વર્ષોથી હમીરગઢમાંથી થોડી મોટરો આવી હતી, તેમ છતાં સિગરામ પ્રચલિત હતી. લિહાજ ખાતર શ્રીદેવી સખીરામને ઘેર વહેલી પહોંચી હતી અને હું થોડી વાર પછી પહોંચ્યો હતો. શોકાતુર ઘરમાં થોડી દોડાદોડી થઈ હતી. સખીરામની માને હું વિવેકથી પગે લાગ્યો. બિચારી ડોસી અડધી અડધી થઈ ગઈ. સખીરામના દીકરા સાથે મેં થોડી વાતચીત કરી અને તેને સમજાવ્યું કે મારે મા સાથે થોડી અંગત વાતચીત કરવી છે. પરસાળની પાછળના ઓરડામાં એક ઢોલિયા પર હું બેઠો હતો. એક ખુરશીમાં શ્રીદેવી બેઠી હતી અને સામે ઘૂમટો તાણીને સખીરામની પત્ની જમના એક નાનકડી બાજટ પર ગોઠવાઈ. તેની પરિસ્થિતિ હું સમજી શકતો હતો. પતિના મૃત્યુથી તે આઘાત પામેલી હતી અને અત્યારે પારાવાર સંકોચ અનુભવતી હતી. જીજી, મારા દેરજી થોડી વાત કરવા આવ્યા છે, શ્રીદેવીએ તદ્દન ઠાવકાઈથી વાત શરૂ કરી હતી. સખીરામજીએ તો અમારા માટે જાન રેડ્યો છે જીજી. હવે અમે તેનું ઋણ ન ફેડીએ તો અમારી ક્ષત્રિય વટલાજે. જી, મહેરબાની રાણીબા. સખીરામની પત્નીના મોઢામાંથી નીકળેલા એ શબ્દોમાં પારાવાર વ્યથા હતી. તે રડવા માંડી હતી, પણ શ્રીદેવીએ કેટલાક પ્યારથી તેની સાથે વાત કરી હતી. શ્રીદેવી એક રમતિયાળ છોકરી આટલી સરસ રીતે વાત કરી શકે તે મારી કલ્પનામાં આવતું ન હતું. થોડી વારમાં તો તેણે સખીરામની પત્નીના આંસુ જીતી લીધા હતા અને મેં ધીરેથી પૂછપરછ શરૂ કરી હતી. તમને બરાબર ખ્યાલ છે જીજી કે સખીરામજી શરણસિંહની દીકરીને ઓળખતા હતા? હા ઠાકુર, એ છોકરી અહીં પણ આવીને ગઈ છે. શું કીધું જીજી? મેં આશ્ચર્યથી પૂછ્યું. મોટી બહેનને જીજી કહેવાનો અમારો રિવાજ છે અને સખીરામની પત્નીને હું જીજી કહીને સંબોધતો હતો તેનાથી તેનો સંકોચ પણ દૂર થતો હતો. હા ઠાકુર, એ છોકરી અહીં આવીને ગઈ છે 5 વર્ષ પહેલાં. આ વાત કોણ કોણ જાણે છે? મારાથી એકાએક પૂછાઈ ગયું. એ જાણતા હતા, હું જાણું છું અને આપના પિતાજી જાણતા હતા, જમનાએ કહ્યું. ખરેખર? શ્રીદેવી આશ્ચર્યથી બોલી ઉઠી. તો તો તમે શરણસિંહને પણ જોયા હશે, ઓળખતા હશો?
ના ઓળખું રાણીબા? શરણ ઠાકુર તો દેવ છે. હું કારોલીની છું. તમને ખબર છે જીજી, શરણ ઠાકુર માથા માટે? હા ઠાકુર, ત્યારે તો કારોલીની ધરતીના લોકોની જરૂર પડે ને. બધા જાણે છે કે શરણ રાજાના માથે શું વીતે છે. વીતી છે એટલે શરણ ઠાકુર જીવે છે? મારાથી એકાએક પૂછાઈ ગયું અને મનમાં જ પેલું હાડપિંજર યાદ આવી ગયું. કેમ એવો સવાલ પૂછો છો ઠાકુર? અંગ્રેજો કહે છે કે ઠાકુર જીવે છે, લોકો કહે છે કે ઠાકુર જીવે છે. તમે એમને છેલ્લે ક્યારે જોયેલા? 3 વર્ષ પહેલાં. ક્યાં આગળ? એ મને યાદ નથી, જમના બોલી. અને યાદ હોય તોય અત્યારે કહેવાનો અર્થ નથી. મને એમ કે ઠાકુર તમે મારા પતિ બાબત કંઈક પૂછવા આવ્યા હશો. જમનાજીજી, તમે ગેરસમજ ન કરતા. તમને મારા ભાભી સાહેબે વાત તો કરી જ હશે ને કે તમારા પતિએ દેહ છોડતા પહેલાં આશકા નામનો ઉલ્લેખ કર્યો હતો. હવે અમને પ્રશ્ન એટલો જ છે કે શા માટે આશકા બોલ્યા હશે? એ તમને કહું, છેલ્લા 2 અઠવાડિયાથી તે ચિંતામાં હતા અને દફતરેથી જાત જાતના કાગળો લઈ આવતા. એ કાગળો ક્યાં છે એ તો મને ખબર નથી. તેમની એક પેટી છે તે હું આપને લાવી આપીશ, પણ શરણ ઠાકુરની વાત કોઈને નહીં કહેવાની મને એમની આજ્ઞા છે. આપને હું ઠાકુરની છોકરીની વાત ન કહેત, પણ રાણીબાએ મને સમજણ પાડી હતી કે કદાચ કોઈ દુશ્મન હોય એટલા સારું તેમને માર્યા હોય, જમનાએ કહ્યું. શ્રીદેવીએ ખરેખર એ બાઈને ધીરજપૂર્વક સમજાવી હશે. બાકી એ મગનું નામ મરી પાડે તેવી ઓરત ન હતી. વળી શરણસિંહ જેવા અંગ્રેજોના કટ્ટર દુશ્મનની છોકરી સખીરામને ઘરે આવતી હોય તેનો અર્થ એ હતો કે શરણસિંહને સખીરામ પર અદ્ભુત ભરોસો હશે. હું એટલે જ બધો સવાલ પૂછું છું જીજી, તમે મને જે વાત કહેશો તે મારાથી બીજા મોઢે નહીં જાય, પણ તમારી સામે હું પ્રતિજ્ઞા કરું છું કે જ્યાં સુધી તમારા પતિનો હત્યારો હું શોધીશ નહીં ત્યાં સુધી હું જંપીશ નહીં. હવે તમે મને ખુલાસાથી વાત કરશો? ખુલાસાથી તો વાત કરું છું સાહેબ. કુમાર સાહેબ, હવે મને શો ભય છે? મારું જે હતું તે તો ખતમ થઈ ગયું, પણ આ બાબતની તપાસમાં શરણ ઠાકુરને આંચ ન આવે તો જ મારી ચિંતા છે. અને આમેય હું આપને બીજું શું કહી શકવાની છું? મારે ઘણું બધું જાણવું છે. સખીરામ કયા કાગળો તપાસતા હતા? મારે જાણવું છે કે મરતી વખતે આશકા કેમ બોલ્યા હતા? મારે જાણવું છે કે તેમણે છેલ્લા અઠવાડિયામાં કોણ કોણ મળ્યું હતું, ક્યાં મળ્યું હતું, આશકા અત્યારે ક્યાં છે, શરણ ઠાકુર ક્યાં છે, મારા પિતાએ સખીરામને કયા કાગળો આપ્યા હતા? મારે ઘણું બધું જાણવું છે. સખીરામની પત્નીને ખ્યાલ આવ્યો હશે કે હું તેને પ્રશ્નો પૂછ્યા વગર છોડવાનો નથી, અથવા તો એ પણ સમજતી હશે કે થોડા વખત પછી પોલીસ તેને પ્રશ્નો પૂછવા આવશે જ. ગમે તેમ તેણે ઊંડો શ્વાસ લીધો અને માથા પર જમણો હાથ મૂકીને પોતાનો ઘૂમટો સહેજ ઊંચો કર્યો. સાડલાની કોરના નેજવા હેઠળ મેં તેનો ચહેરો પહેલી વાર સ્પષ્ટપણે જોયો. તેના પાતળા સાદા ચહેરામાં ઉદાસીનતા હતી, પણ આંખમાં અનેરી મગરૂરી સ્પષ્ટ તરી આવતી હતી. તે પોતાના પતિ માટે પારાવાર અહોભાવ ધરાવતી ઓરત હતી અને જ્યારે તેણે વાત પૂરી કરી ત્યારે મને પણ થયું કે સખીરામ અહોભાવને લાયક આદમી હતો.
વાત એટલા માટે કહું છું ઠાકુર કે શરણસિંહને ખતરો ન પહોંચે તેને શરૂઆત કરી. શરણસિંહ નરબંકો છે રાજકુમાર. ભારતમાં એવા 100 નર પેદા થાય ને તો અંગ્રેજનો બચ્ચો આ ધરતી પર 10 મિનિટ પણ ખડો ન રહે. ગમગીન, પતિ વિહોણી, તાજી જ વિધવા થયેલી ઓરતના જીભમાં સરવાણી ફૂટી. મનમાં જ મેં તેની પ્રશંસા કરી લીધી. મારા આખા શરીરમાં તેના પહેલા જ વાક્ય ઝટકો લાગ્યો હતો. શરણસિંહ પરની તેની શ્રદ્ધા, દેશ પ્રત્યેની પારાવાર લાગણી અને અંગ્રેજ તરફનો તેનો દાના વળ જેવો તિરસ્કાર અજબ હતો. તેને તો એમ જ હતું કે શરણસિંહ જીવતો જ છે. જોકે તે વખતે હું પણ દુવિધામાં હતો. આપ તો રાજકુમાર શરણસિંહના માંડલના ઇતિહાસથી પરિચિત છો ને? શીર મથુરા અને સોનેકા ગુર્જાથી થોડે દૂર 4 નંબરના શિકારખાનાવાળા ડાક બંગલામાંથી જે દિવસે નાનકડા શરણ ઠાકુરે તેના બાપને છોડાવ્યા ત્યારે તો હું નાનકડી બાળકી જ હતી, પણ તેનો દંડ મોટી અને નાની કારોલીએ ભોગવવો પડ્યો હતો. શરણ ઠાકુરની આગેવાની હેઠળ 3500 લોકો રાતોરાત ઘરબાર છોડીને ચાલ્યા ગયા હતા. એક વર્ષ સુધી અમારા કુટુંબે પણ નાસભાગ અનુભવી હતી. તે પછી ધીમે ધીમે બધા થાળે પડ્યા હતા. 400 માણસની ટુકડી શરણ ઠાકુરની પડખે રહી હતી. એ ઇતિહાસ લાંબો છે, પણ એ નાનકડા ઠાકુરે તે પછીના 10 વર્ષ મધ્ય પ્રાંતોના એક ગોરાને ચેનથી સુવા દીધો ન હતો. જેમ જેમ શરણ ઠાકુર પરની અંગ્રેજી સલ્તનતની ભીંસ વધતી ગઈ તેમ ઠાકુરે તેના અંગત માણસોને જુદી જુદી જગ્યાએ સલામત ગોઠવ્યા હતા. મારા પતિને આપના પિતાને ત્યાં મૂક્યા હતા. ખરેખર જીજી, મારા પિતાજીને પહેલેથી ખબર હતી કે સખીરામ શરણસિંહના આદમી છે? જી સરકાર. એટલું જ નહીં, મારા પોતાના લગ્નમાં પણ આપના પિતા પધાર્યા હતા. મારા પતિ શરણસિંહ ઠાકુરની એક નાનકડી ઢાલ જેવા હતા. આજકાલ કરતાં 30 વર્ષથી આખી સલ્તનત એક બાગી રાજાને પકડી નથી શકી તે કેવી રીતે? મારા પતિ જેવા 3000 લોકોએ એ નરબંકાની પડખે હતા. હજુ બીજા 30 વર્ષ જશે તોય શરણસિંહ માંડલ અંગ્રેજના હાથમાં નહીં આવે. જમનાએ કહ્યું. તેની સીધી વાત કહેવાની પદ્ધતિ મને ગમતી હતી. મને તેની વાતમાં અજબ રસ પડતો હતો. પણ અત્યારે મારે બીજી જ ઉપાધિ હતી. મારી પાસે શરણસિંહનો રોમાંચક ઇતિહાસ સાંભળવાનો સમય ન હતો. મારે આશકા વિશે જાણવું હતું. મરતી વખતે સખીરામ આશકાનું નામ કેમ બોલ્યો હતો તે જાણવું હતું. હરિરામ ફૂલવા ઠાકુરનું નામ તો આપે સાંભળ્યું જ હશે ને ઠાકુર? જમનાએ મને પૂછ્યું. તે ઠાકુર શબ્દ બોલતી ત્યારે મારી શરીરમાં, મારી છાતીમાં કંઈક ગૌરવ પેદા થતું. જાણે મુક્કો મારીને ભીત તોડી નાખું તેવું પુરુષાતન મારામાં પ્રગટતું. હાજીજી, મેં કેવળ હાજીઓ પુરાવ્યો. એ હરિરામ ઠાકુરની દીકરી શ્યામ પિયારી સાથે શરણસિંહ ઠાકુરના લગ્ન થયેલા છે એ આપને ખબર નહીં હોય.
એ પણ ખબર છે, પણ એ વાત તો એવી બહાર આવી હતી કે હરિરામની છોકરીને બાગીઓ ઉપાડી ગયા છે. મેં કહ્યું. એ વાત પણ સાચી, પણ હરિરામની છોકરી ઉપાડી જનારા બાગી જીવતો રહે તે વાત બને નહીં. સિગાવેલ સરકાર, હરિરામ ઠાકુરે જ એ વાત ઉપજાવી કાઢી હતી. હકીકતમાં તો નાના સાહેબ પેશવા નેપાળ પહોંચ્યા તે પહેલાં જ બિહડી મહાદેવમાં શરણસિંહના લગ્ન થયેલા અને ગંગાધર પુરોહિતે જ લગ્ન કરાવેલા. જમનાજી, તમારી વાતો સાંભળવા તો દિવસ જોઈશે. જોઈએ ને ઠાકુર, આ ઓછી વાર્તા છે? આ તો જિંદગી છે. ખેર, મારી મૂળ વાત એ છે કે લગ્નનું પરિણામ 8 વર્ષ પછી આવ્યું. આપને રાજાને તો બાગીઓને દુનિયા ક્યાંથી સમજાય? લગ્નના બીજે જ દિવસે તે 1 વર્ષ સુધી શરણસિંહ તેમની પત્નીનું મોં જોવા પામ્યા ન હતા. નાના સાહેબને આખો દેશ વટાવીને નેપાળ ભેગા કરવાનું કામ કંઈ દિવસોમાં પત્યું ન હોય. 8 વર્ષે શ્યામ પિયારીને ઘેર ઈશ્વરની મહેર થઈ હતી અને એક પુત્રી જન્મી હતી. તેના જન્મ વખતે પણ અજબ બનાવ બન્યો હતો. રાજા શરણસિંહ જયપુર જવાની તૈયારીમાં હતા અને લોકો મોરેનાના સોનપુરમાં હતા. તમે લોકો? મેં પૂછ્યું. હા, હું, મારા વર અને મારી નાનકડી દીકરી. સોનપુરમાં હરિરામ ઠાકુરનું મોસાળ છે. એ વખતે શરણ ઠાકુર ત્યાં છુપા વેશે રહેતા. ચંબલના બિહોળની વચ્ચે સોનપુર એક નાનકડું ગામ છે. હરિરામના મામા ત્યાં જાગીર ધરાવે છે. અમે લોકો પણ ત્યાં શરણ ઠાકુરની ચાકરીમાં હતા. સાંજનો સમય હતો. સોનપુરની ભાગોળે આવેલા ભવાની મંદિર માતાના મંદિરમાં આરતીની તૈયારી ચાલતી હતી. શ્યામ પિયારી, શરણસિંહની ગર્ભવતી પત્ની, રોજ એ આરતી ટાણે મંદિરમાં જતી. આપ માનશો ઠાકુર, આરતી પૂરી થઈ અને લોકો આશકા લેતા હતા ત્યાં જ શ્યામ પિયારીને પ્રસવ વેદના ઉપડી અને મંદિરની પરસાળમાં જ પડદા નાખીને શ્યામ પિયારીને સુવાવડ કરાવવી પડી. હલચલ મચી ગઈ હતી. કોઈને ખબર ન પડે તેટલી ઝડપથી પ્રસવ થયો હતો અને 2 જ કલાકમાં તો શ્યામ પિયારી ઊભી થઈ ગઈ હતી. બાગીની પત્નીને વળી ઓવારણા કેવા, દીકરીને ઉચકીને જાતે જ ઘરે પહોંચી હતી. રાજપૂતાણીની બેટી, એ છોકરીનું નામ એટલે જ આશકા પાડ્યું છે. હું સ્તબ્ધ બનીને સાંભળી રહ્યો હતો. તૂટક સીધા સાદા વાક્યોમાં આ ઓરત કેવી રોમાંચક વાત કરી રહી છે તેનો તેને કશો ખ્યાલ ન હતો. પછી જમનાજીજી, મેં પૂછ્યું. પછી શું ઠાકુર, એ છોકરી ત્યાં જ મોટી થઈ. 2 વર્ષ તો મેં તેને સંભાળી હતી, પણ શરણસિંહને એક જગ્યાએ રહેવું કઠિન હતું. હરિરામ ફુલવા અને તેના મામાને તો શરણ ઠાકુરે વચન આપેલું કે તેમના ખોળિયામાં જીવ છે ત્યાં લગી શરણસિંહનો વાળ પણ વાંકો થશે નહીં.
પણ ઠાકુર કોઈને ઝાઝા હરકતમાં મૂકવા માંગતા ન હતા. અમે પણ ઠાકુરને સારી એવી સેવાઓ આપી હતી. તેમને આપના પિતાને ખેણ મોકલ્યું અને અમને હમીરગઢ મોકલી આપ્યા. દર વર્ષે એકવાર શરણસિંહ ઠાકુર મારા હાથનો મકાઈનો બટ ખાવા આવે છે. હજુ પણ આવે છે? 3 વર્ષથી આવ્યા નથી, પણ મારો રાંધેલો બાટ તો મારા પતિ તેમને દર વર્ષે પહોંચાડે છે. છેલ્લે ક્યારે પહોંચાડેલો? 7-8 મહિના થયા હશે, જમનાએ જવાબ આપ્યો. અચ્છા જમનાજીજી, તમને ખબર છે, શ્રીદેવી વચ્ચેથી બોલી, કે શરણસિંહ મારા સગ્ગા મામા થાય છે? વાહ બેટી રાણીબા, ખચકાઈને જમનાએ કહ્યું, મને ખબર ન હોય તો હું આપની સાથે આવી વાત પણ કરતી ન હોઉં ને. મને બધી વાત પૂછો છો, થોડી વાત આપના માતાજીને પણ પૂછજો. માતાજીને પણ પૂછવાની છું, પણ જીજી આશકા ક્યાં છે એ તો મને પણ ખબર નથી. કદાચ એમને એ વાતની ખબર હોય, જમનાએ જવાબ આપ્યો. સખીરામને તો ખબર હોવી જ જોઈએ, નહીં તો છેલ્લે તેનું નામ જીભે ક્યાંથી આવે? જરૂર તેમને ચિંતા હશે. તો મેં કહ્યું કે 5 વર્ષ પહેલાં અહીં આવી હતી. અહીં એટલે ક્યાં? તમારે ઘેર? હા કુમાર સાહેબ, મારે ઘરે. તો પછી પણ એ મારા પતિને મળી હતી, પણ ઘરે નથી આવી. આપના પિતાજીને અવારનવાર મળતી હતી. શરણસિંહ માણસ વાઘ જેવા છે, પણ દીકરી પર અપાર હેત છે. દીકરાના નામથી એ મીણીની માફક પીગળી જાય છે. તમને શું કહું ઠાકુર, એ છોકરી પણ બાપ જેવી છે. બીજી ઝાંસી જોઈ લો. અને કુમાર સાહેબ, રૂપાળી તો એવી છે કે ગોરી મડમ પણ તેની કદમ બોસી કરે. કારોલીની ચંબલના પાણી, લીલી ધરતીનું ફરંજદ. જમના વર્ણન કરતી હતી અને મારા મનમાં એક અલ્લડ બાગી પિતા સાથે નાસભાગ કરતી છોકરીનું ચિત્ર ખડું થતું હતું.